ઓમ નમઃ શિવાય. પવિત્ર મહાશિવરાત્રિના દિવસે શિવભક્તોએ સવારમાં 4:30 વાગે મંગલા આરતીના દર્શન કર્યા. ત્યાર પછી દૂધ, બીલીપત્ર, સક્કરિયા, બટાકાનો ભોળાનાથને અર્પણ કરી એમના આત્માનું કલ્યાણ કર્યું. અત્યાર સુધી દૂધ, બીલીપત્રથી અભિષેક કરી અને રુદ્રાભિષેક પણ પૂજારીશ્રીએ કર્યો. એમાં શિવ ભક્તોએ પણ સારી રીતે સંખ્યાની અંદર લાભ લઈ પોતાનું નામ નોંધાયું. સાંજના 8:30 સુધી રુદ્રાભિષેક પણ જશે. બપોરે 3થી 8:30ની અંદર અર્ધનારેશ્વર ભગવાનના દર્શન એટલે કે શિવ પાર્વતીના દર્શન થશે, દીપમાળા થશે અને ભવ્ય આરતીના દર્શન થશે. ત્યાર પછી આરતી કરી અને ભોળાનાથનો પ્રસાદ લઈ શિવ ભક્તો પોતાને કુટુંબની સાથે પોતાનું કુટુંબનું કલ્યાણ કરશે. ઓમ નમઃ શિવાય.